હેલો દોસ્તો, કેમ છો? હવે તમારી આતુરતાનો અંત આવી ગયો. જેમ કે તમે આપણું થંબનેલ જોયું હશે કે ફિલ્મ ભોળાનો ભગવાન, જે જન્માષ્ટમીના પવિત્ર તહેવાર, રક્ષાબંધનના પવિત્ર તહેવાર 8 ઓગસ્ટના રિલીઝ થવા જઈ રહ્યું હતું. સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું ભોળાનો ભગવાન ફિલ્મનું ટ્રેલર ક્યારે આવવાનું છે, તો હું તમને આજે એની આખી માહિતી આપી દઈશ. જેમ કે તમને બધાને જ ખબર કે આ ફિલ્મના નામાંકિત કલાકારોનો કાફલો ઉમેરવામાં આવ્યો છે. સાથે સાથે ફિલ્મમાં રોમેન્ટિક જોડી એટલે કે પિનલ ઓબરોય અને વિક્રમભાઈ ઠાકોરની ફરી એક વખત રોમેન્ટિક જોડી આપણને સોરી સાજણા અને આવા ઘણા બધા પિક્ચરોમાં જોવા મળે છે, તે ફરી એક વખત આ ફિલ્મમાં જોવા મળવાની છે. આપણે અગાઉ પણ એક પોસ્ટ કરી હતી આ ફિલ્મના કલાકારો વિશે. જો તમે જોવાનું બાકી હોય તો આપણી ચેનલ ઉપર જઈને તેને જોઈ શકો છો. વાત કરીએ ફિલ્મના ટ્રેલર વિશે. આપણી જે પોસ્ટ મૂકેલી હતી, આ પોસ્ટ ઉપરથી આપણા ઘણા સબસ્ક્રાઈબર્સ મિત્રો દ્વારા આપણને કોમેન્ટમાં પૂછવામાં આવ્યું હતું કે ભાઈ, આ ફિલ્મનું ટ્રેલર ક્યારે રિલીઝ થવાનું છે? તો હવે તમારી આતુરતાનો અંત આવી ગયો છે અને આપણે જણાવવા જઈ રહ્યા છીએ કે આ ફિલ્મ એટલે કે ભોળાનો ભગવાન, જે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું આવવા જઈ રહ્યું છે 8 ઓગસ્ટ રક્ષાબંધનના પવિત્ર તહેવારોમાં તમારા નજીકના સિનેમામાં. 28 તારીખ એટલે કે આવતીકાલે સોમવારે યુટ્યુબ ઉપર આ ટ્રેલરને રિલીઝ કરી દેવામાં આવે છે. આ માહિતી આપણને ફેસબુક દ્વારા એટલે કે જાણીતા કેમેરામેન, દિગ્દર્શક, પ્રોડ્યુસર અને આ ફિલ્મના જે દિગ્દર્શક છે, કેમેરામેન છે, હિતેશભાઈ બિલ્ડરના ઓફિશિયલ પેજ ઉપરથી જાણવા મળ્યું છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એમના ફેસબુક પેજ ઉપરથી આપણે સ્ક્રીનશોટ લઈને દર્શક મિત્રોને કહી રહ્યા છીએ કે આ ફિલ્મનું ટ્રેલર આવતીકાલે 28 તારીખે 100% રિલીઝ કરી દેવામાં આવશે. અને આપણે આ ટ્રેલર જોયા પછી પણ ઘણી બધી કાલે વાતો કરીશું કે આ ફિલ્મની સ્ટોરી શું કહેવા માગે. જેમ કે અગાઉ પણ આપણે તમને કહી ચૂક્યા છીએ કે ફિલ્મમાં ઘણું બધું નવું જૂનું જોવા મળશે. આ ફિલ્મમાં પોસ્ટ ઉપરથી લાગતું હતું કે ઘણું બધું નવું જોવા મળવાનું છે. ટ્રેલર કાલે આવી જાય પછી આપણે જોયા પછી આ ફિલ્મના ટ્રેલર વિશે આપણી સાથે પણ તમારી સાથે ઘણી બધી વાતોચીતો કરશું કે આ ફિલ્મનું ટ્રેલર આપણને શું કહેવા જઈ રહ્યું છે. તો મળીએ આપણે ફરી એક નવી સવાર સાથે, નવી ઉર્જા સાથે ને ટ્રેલર રિલીઝ થવાનું છે આવતીકાલે યુટ્યુબ ઉપર, તો જરૂરથી ટ્રેલર જોઈ લેજો. આપણી ચેનલ પર તેની વાતચીતો જરૂર કરવામાં આવશે. ત્યાં સુધી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. જય હિન્દ, જય ભારત.